કુતિયાણામાં વરસાદી પાણી તો ઉતર્યા છે, પરંતુ ગંદકીના ગંજ ખડકાયા હોવાથી લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ નગરપાલિકા કોઈ કામગીરી કરતી ન હોવાના આક્ષેપ પણ થઈ રહ્યા છે. કુતિયાણા શહેરમાં આવેલ થેપડા ઝાપા અને આંબેડકર નગરમાં ભાદર નદીના પાણી ફરી વળ્યા હતા. આ વિસ્તારમાં એને કારણે લોકોને ઘરમાં તો નુકસાની થઈ હતી, પણ હવે પાણી ઉતરતા જ આ વિસ્તારમાં ગંદકીના ગંજ અને કાદવ કીચડના ઢગલા જોવા મળી રહ્યા છે. આવા વિસ્તારના લોકોએ મામલતદાર અને ચીફ ઓફિસર બંનેને ફોન કર્યા હોય પણ કોઈએ ફોન રિસીવ ન કર્યા હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. તો પાલિકાના કોઈ સફાઈ કર્મચારી અહીંયા ડોકાયા પણ નથી. અહીંયા નાના બાળકો અને વૃદ્ધો પણ વસવાટ કરે છે. જો આ ગંદકીને કારણે રોગચાળો ફાટી નીકળશે તો જવાબદાર કોણ થશે તેવા સવાલો ઉઠાવી સ્થાનિકો પોતાની વેદના વ્યક્ત કરતા જણાવે છે કે અમારા ઘરમાં હવે કંઈ રહ્યું જ નથી, તો હવે રોગચાળાને કારણે બીમાર પડશે તો દવાખાનાના પૈસા કોણ આપશે તેમ જણાવી અત્યારે વહેલી તકે આ સફાઈ થાય અને ડીડીટીનો છંટકાવ થાય તેવી આ વિસ્તારના લોકોએ માંગ કરી છે.
કુતિયાણા શહેરમાં ભાદર નદીના પાણી ફરી વળ્યા હતા અને ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ ઉપર ગુજરાત ન્યૂઝે આ જ વિસ્તારની અંદર કમર સુધી અને ગળાડૂબમાંથી લોકોના પ્રશ્નોની વાચા આપી હતી, પરંતુ આજે પાણી ઓસરી ગયા છે, એમના બે દિવસ થઈ ગયા છે, બે દિવસ થઈ ગયા પરંતુ તંત્રની જે કામગીરી કરવાની હોય તે કામગીરી કરી નથી. હજી પણ આપણે હું દ્રશ્ય બતાવવા માંગીશ કે કુતિયાણાના થેપડા ઝાપા અને આંબેડકર નગર જે વિસ્તારોમાં ગળાડૂબ સુધી પાણી હતા, પાણી તો સંપૂર્ણ ઓસરી ગયા, પણ જે ગંદકી હતી, જે કઠવાડ હતો, જે ગારા કીચડ હતો એ સંપૂર્ણ સામ્રાજ્ય અહીંયા ફેલાઈ ગયું છે. કોઈ તંત્ર અહીંયા આવ્યું નથી, કોઈ ભાવ જે તે સમયે પૂછ્યો નતો, પરંતુ આ વિસ્તારના લોકો હવે માંદગીથી પીડાવા માંડ્યા છે, કારણ કે આ ગંદકીના કારણે રોગચાળો ફેલાયો છે. સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. શું કહેશો, કેવી પરિસ્થિતિ છે અત્યારે?
અરે, અમારે તો અત્યારે ગંદકી બહુ છે અને ગ- ગંદકીના અમારા બાળકો બીમાર પડે. મજૂર વર્ગ અહીં રહે છે, કોઈ સરકારી નોકરિયાત નથી, તે પગાર આવતો હોય અને અત્યારે અમારી પોઝિશન બહુ જ ખરાબ છે. કોઈ પૂછવા નથી આવ્યું કે કોઈ જોવાય નથી આવ્યું અને ત્રણ દિવસ પાણી ભર્યું રહ્યું. મારા મિસ્ટર પડી ગયા, એનો હાથ હોજી ગયો, પણ અમે જઈએ કઈ રીતે? અમારે અહીં કઈ સુવિધા છે જ નહીં, તો દવાખાને કેમ જવું?
ખૂબ વેદનાઓ છે, કારણ કે પાણી હતું ત્યારે તો નથી આવ્યો, પાણી ઉતર્યા પછી કેવી પરિસ્થિતિઓ છે અત્યારે?
ઉતર્યા પછી આમાં કોઈ આ સફાઈ કરવી જોઈએ, સફાઈ કરવા કોઈ આવ્યું નથી. બીજા નંબરમાં પાણી ભરાવાનું તો અહીંયા કોઈ આવ્યો, ઘરમાં પાણી ગળી ગયા ફૂટ ફૂટ, ઘરમાં ઘર વખરી બગડી ગઈ, છતાં પણ કોઈ જોવા નથી આવતો. રજૂઆત અમે કરીએ, ફોનમાં કરીએ તો કે બે દી જો, બે દી રાહ જો, પણ હવે તો તમે સાફ કરી લો, પાણી અટાણે ઉતરી ગયું છે.
નગરપાલિકાની સફાઈની જવાબદારી હોય તો નગરપાલિકા દ્વારા કોઈ વ્યવસ્થા કરી કે?
કોઈ જાતની વ્યવસ્થા નહીં. એને ફોન કરીએ તો એમ કહે કે આ બે દી જાળવો, અમારી પાસે માણસો નથી. તો માણસો ન હોય તો અમે શું કરીએ? મામલતદારની જવાબદારી, અત્યારે મામલતદાર શાસન છે, તો મામલતદારે પણ જોવા નથી આવ્યા આ બાજુ આ વિસ્તારને કે આમાં હું આ લોકો કઈ રીતે આમાં રહે છે.
કોઈ જાતની જવાબદારી નથી.
તમારી માંગો શું છે અત્યારે?
અમારી માંગ એક જ છે કે આ વ્યવસ્થિત આ બધું કચરો જે કાપ ભરાઈ ગયો એ ગંદકી કાઢી નાખે. બીજું અમારે કઈ જોતો નથી. રસ્તો ખુલ્લો કરી દે.
રસ્તો સાફ કરી દેવામાં આવે અને જે વિસ્તાર છે તેમાં ડીડીટી સહિતનો પાવડર છે એ વિસ્તાર સફાઈ કરવામાં આવે, એ જ વિસ્તાર થાય તો જ આ પરિસ્થિતિ સુધરે. કારણ કે આ વિસ્તારની ગંદકી સાફ કરવામાં આવે પ્લસ ડીડીટી છાંટવામાં આવે, જેથી કરીને રોગચાળો ન ફેલાય એવી માંગ કરાઈ છે. કેમેરા પર્સન રામ વડોદરા સાથે નાગેશ પરમાર, gujarat news, Kutiyana.